પ્રહલાદજી નરસિંહ ભગવાનના ગોદમાં વિરાજેલા છે. પ્રહલાદજી પરમાત્માની સ્તુતિ કરે છે. ભાગવતમાં સ્તુતિ અનેક વાર આવે છે. બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાનમતયો વચસાં પ્રવાહૈ નારાધિતુમ પુરુગુણૈરધુનાપી પિપૃ કિં તોષ્ટુમર્હતિ સમે હરિરુગ્રજાતે. આદિક દેવ વિશ્વામિત્રાદિક ઋષિ હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરે છે, ભગવાનના જલ્દી દર્શન થતા નથી. કદાચ દર્શન થાય તો ભગવાન કોઈને જલ્દી ગોદમાં લેતા નથી. આપે મને ગોદમાં લીધો, મારા માથે હાથ પધરાવ્યો, હવે હું નિર્ભય છે. જે બાળક માના ગોદમાં છે એને જરા પણ બીક લાગતી નથી, જગતમાં ગમે તે થતું હોય. જે માના ગોદમાં છે એ નિર્ભય બને, એ નિશ્ચિંત બને. આપે મને ગોદમાં લીધો, આપે મને અપનાવ્યો, આજે હું કૃતાર્થ થયો. આજે મને એવું લાગે છે પ્રભુને પ્રસન્ન કરવા માટે બહુ પૈસા કમાવવાની જરૂર નથી. બહુ પૈસા કમાવે, મંદિરમાં બહુ ભેટ ધરે, બહુ અન્નદાન કરે એટલે ભગવાન એકદમ રાજી થઈ જાય છે. પૈસાથી તમે ગરીબને રાજી કરી શકશો. જે લક્ષ્મીપતિ છે, જે પરમાત્મા છે, એને પૈસાથી કોઈ રાજી કરી શકે. પ્રાચીન કાળમાં જેટલા સાધુ સંતો થયા છે, ઘણા ભાગે બધા જ ભક્તો ગરીબ હતા. તેથી ગરીબને દુઃખી થવાની જરૂર નથી. શ્રીમાન હજારો રૂપિયા ભગવાનને આપે પણ ભગવાનને લેતા જરાય સંકોચ થતો નથી. કોઈ ગરીબ એક પૈસો આપે તો ભગવાનનું હૃદય પીગળે. એના ઘરમાં ખાવાનું નથી, એના ઘરમાં કપડાં નથી, દુઃખી છે, મારામાં એનો કેવો ભાવ છે, મને એક પૈસો આપે. શ્રીમાન લોકો ભગવાનને આપે છે, સારું છે, પણ પોતાના માટે ઘણું ઘણું રાખે છે અને વધી જાય તો થોડું કરે. ભગવાન જાણે છે. પૈસાથી કોઈ પરમાત્માને પ્રસન્ન કરી શકે. ભગવાન કહે છે, તું મને શું આપે છે? તને મેં આપ્યું છે. તું મને કેટલું આપે છે તે હું જાણું છું. તારા માટે તે કેટલું રાખ્યું છે, તારી વહુના માટે કેટલું રાખ્યું છે, તારા છોકરાઓના માટે કેટલું રાખ્યું છે, બધી મને ખબર છે. ભગવાન બધું જાણે છે. પૈસાથી તમે ગરીબને રાજી કરી શકશો, પૈસાથી કોઈ પરમાત્માને રાજી કરી શક્યો નથી. ભક્તિમાં ધન ગૌણ છે, બહુ પૈસા કમાવવાની જરૂર નથી. પ્રભુને પ્રસન્ન કરવા માટે બહુ ભણવાની પણ જરૂર નથી. બહુ ભણે એટલે ભગવાન પ્રસન્ન થઈ જાય છે. બહુ ભણેલાથી ભગવાન દૂર રહે છે. બહુ ભણેલામાં ભગવાન પણ વિશ્વાસ રાખતા નથી. બહુ ભણેલા લોકો જે હોય ને, એમને એક શબ્દના અનેક અર્થ કરતા આવડે. તે વખતે મેં કહેલું, પણ મારો કહેવાનો ભાવાર્થ જુદો હતો. બહુ ભણેલા લોકો લખવામાં બોલવામાં બહુ ચતુર હોય છે, ઝટ ફરી જાય છે. જે માનવ સાથે કપટ કરે એ ભગવાન સાથે પણ કપટ કરે છે.
ભગવાન બહુ ભણેલામાં વિશ્વાસ રાખતા નથી. અભણ સારો હોય છે, એને બહુ કપટ કરવાની અક્કલ નથી હોતી. બહુ ભણેલામાં અનેક દોષ હોય છે. જે બહુ ભણેલો છે એ ચમત્કાર વિના નમસ્કાર કરતો નથી. જે ભણ્યો નથી એ બધાને નમે છે. હું મૂર્ખ છું, મને કશું આવડતું નથી. બધાને નમે, માલિકને ગમે. બહુ ભણેલા લોકો સાધુ સંતો પાસે જતા નથી અને કદાચ જાય તો વિવેકથી હાથ જોડે છે, ભાવપૂર્વક વંદન કરતા નથી. એમના મનમાં એવી ભાવના હોય છે, મહારાજમાં શું છે, મહારાજ મને કઈ ચમત્કાર બતાવે, હું બધું જાણું છું, હું એવી રીતે માથું નહીં નમાવું. બહુ ભણેલામાં અભિમાન હોય છે. એ ચમત્કાર દેખાય તો જ નમસ્કાર કરે. ચમત્કાર પછી નમસ્કાર એ જ અભિમાની, અને ચમત્કાર વિના નમસ્કાર એ જ માનવતા છે. બહુ ભણેલો અભિમાનમાં હોય છે. સંતો કોઈ દિવસ ચમત્કાર કરતા નથી. ચમત્કાર જાદુગર કરે છે, જેને પૈસા કમાવવાની ઈચ્છા છે, જેને મારી પ્રસિદ્ધિ થાય એવી ઈચ્છા છે, એ જાદુગર ચમત્કાર કરે છે. સંતોને પૈસાનો મોહ નથી હોતો, સંતોને પ્રસિદ્ધિ ગમે નહીં. જેને ભગવાનનો આનંદ મળ્યો છે તેને સંત કહે. પૈસા અને પ્રસિદ્ધિથી સંત દૂર રહે છે. બહુ પ્રસિદ્ધિ થાય એ સારું નથી, બહુ પૈસા મળે એ પણ સારું નથી. અતિ સંપત્તિ અને સન્મતિ બે એક ઠેકાણે રહેતા નથી. બહુ પૈસા કમાવવાની જરૂર નથી, બહુ ભણવાની જરૂર નથી. બહુ ભણેલામાં એક મોટો દોષ એવો હોય છે, એને અંધશ્રદ્ધા થતી નથી. જે અભણ છે એને અંધશ્રદ્ધા થાય છે. ભક્તિ માર્ગમાં અંધશ્રદ્ધાની જરૂર છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, જેના શરીરમાં મળમૂત્ર છે ત્યાં અંધશ્રદ્ધા રાખવી નહીં. ભગવાનના શ્રી અંગમાં મળ નથી, મૂત્ર નથી. શ્રી રામ શ્રી કૃષ્ણમાં અંધશ્રદ્ધા રાખો, માનવમાં અંધશ્રદ્ધા રાખવી નહીં. વ્યવહારમાં લોકો ડાક્ટરમાં શ્રદ્ધા રાખે છે. ડાક્ટરના હાથે અનેક વાર કેસ બગડે છે, છતાં ડાક્ટરમાં વિશ્વાસ રાખે છે, આ ડાક્ટર બહુ સારા છે. ભગવાનમાં અંધશ્રદ્ધા રાખો, બહુ જરૂર છે. અંધશ્રદ્ધાથી જે સેવા પૂજા કરે, 12 વર્ષ પછી ધીરે ધીરે થોડો એને અનુભવ થાય. આરંભમાં અનુભવ થતો નથી. બહુ ભણેલાને અંધશ્રદ્ધા થતી નથી. એક બહુ ભણેલા સાહેબ મળ્યા હતા અને તે કહેતા હતા કે મહારાજ, તમે કથા ઠીક કરો છો, પણ બહુ જૂના જમાનાની કથા કરો છો. જમાનાને અનુસરીને બોલવું જોઈએ. અમે બહુ ભણેલા છીએ. તમે કથામાં કહો છો ભગવાનને અર્પણ કર્યા વિના પાણી પીવું નહીં. ભગવાન પાણી પીએ છે. ભગવાન ખાતા નથી ને ભગવાન પાણી પીતા નથી. આ બધું નાટક છે, હું માનતો નથી. ભગવાન ખાતા હોય તો ભોગ ધર્યા પછી ઓછું કેમ થતું નથી? આજકાલના નાસ્તિક લોકો જેટલા પ્રશ્નો પૂછે છે એમાં એક પ્રશ્ન પણ એવો નથી કે વ્યાસજીએ જેનું સમાધાન ભાગવતમાં લખ્યું ન હોય. વ્યાસ નારાયણ જાણતા હતા કલયુગમાં કેવા કેવા બુદ્ધિમાન ઉત્પન્ન થવાના છે. વ્યાસ નારાયણ જેવો કોઈ મહાન જ્ઞાની થયો નહીં અને થશે નહીં. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે.
વ્યાસજીએ કોઈ વિષય છોડ્યો જ નથી. વ્યાસજીનો આ અંતિમ ગ્રંથ છે. હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરી, ભગવાનની સતત ભક્તિ કરતા જ્ઞાન ભક્તિ, જ્યારે બુદ્ધિ અતિશય પરિપક્વ થઈ છે, જ્ઞાન ભક્તિ બહુ વધ્યા પછી ભાગવતની કથા કરી છે. કોઈ વિષય છોડ્યો જ નથી. હજારો વર્ષ તપશ્ચર્યા કર્યા પછી વ્યાસજીને જે મળ્યું છે એ આપણને આપી દીધું છે. કોઈને છેતરવા માટે આ ગ્રંથો લખ્યા નથી, સમાજને સન્માર્ગ બતાવવા માટે ગ્રંથો. કેટલાક લોકોને પોતાના બુદ્ધિમાં બહુ વિશ્વાસ હોય છે, એવું સમજે છે કે હું બહુ ડાયો છું, બહુ ભણેલો છું, મારી બુદ્ધિ કબૂલ કરતી નથી. અરે તારી બુદ્ધિ બહુ બગડેલી છે તેથી કબૂલ કરતી નથી. અમારા ઋષિઓએ જે લખ્યું છે એ બધું સાચું છે. બંગલામાં રહેનારને દાળ ભાત ખાનાર કદાચ જુઠ્ઠું બોલતા હશે. અમારા ઋષિઓ ઝાડના પાનને ફળ ખાતા હતા, લંગોટી પહેરતા હતા, ઝાડના તળે બેસતા હતા. એમને કોઈ સ્વાર્થ નથી. આપણા શાસ્ત્રોમાં જે લખ્યું છે એ બધું સાચું છે. શાસ્ત્રમાં લખેલું બુદ્ધિ કબૂલ ન કરે એ દોષ બુદ્ધિનો છે, બુદ્ધિ બગડેલી છે. શાસ્ત્રમાં સંતોમાં વિશ્વાસ રાખ, ભગવાનને ભોગ ધરો, ભગવાન આરોગ્ય છે, ઓછું થતું નથી ને ભગવાન આરોગ્ય છે. બંને સિદ્ધાંત છે. માનવ જેવું ખાય છે એવું ભગવાન જલ્દી ખાતા નથી. ભગવાનની બધી લીલા દિવ્ય છે. અને આ કલિયુગમાં ભગવાન માનવના જેવું ખાવા લાગે ને તો કોઈ ભગવાનને ભોગ ધરે પણ નહીં. બધા જાણે છે કે જેટલો ભોગ ધર્યો એટલો પ્રસાદ તો પાછો મળવાનો જ છે. માનવના જેવું ભગવાન ખાતા નથી. ભગવાનની બધી લીલા દિવ્ય છે. ભગવાનને તમે જે અર્પણ કરો છો એ વસ્તુમાંથી દિવ્ય રસને ખેંચી લે છે. રસભોગી ભગવાન છે. વેદોમાં વર્ણન આવે છે, રસો વૈ સહા રસગહ્યે વાયન લબ્ધ્વા નંદી ભવતી સોષ્ણુતે સર્વાન કામાન બ્રહ્મણા સહ વિપશ્ચિતા. પરમાત્મા રસરૂપ આરોગ્ય છે. આ ગુલાબનું ફૂલ છે, તમે એનું વજન કરો અને વજન કર્યા પછી 5-10 વાર વાસ લો, વાસ લઈને ફરીથી વજન કરો, વજન ઓછું થશે. વાસ લેતા પહેલા વજન કરો અને વાસ લઈને વજન કરો, વજન જરા પણ ઓછું થતું નથી. એક માનવમાં એવી શક્તિ છે, ફૂલમાંથી સુગંધ ખેંચી લે છે. ફૂલને ધક્કો લાગતો નથી, સુગંધ ખેંચી લે છે તો પણ ફૂલનું વજન ઓછું થતું નથી. માનવ જેમ ફૂલમાંથી સુગંધને ખેંચી લે છે તેમ ભગવાનને તમે જે અર્પણ કરો છો એ સામગ્રીમાંથી દિવ્ય રસને ભગવાન ખેંચી લે છે. તમે જેમ સુગંધને ખેંચી લો છો, ભગવાન રસભોગી છે. ભક્તિ માર્ગમાં અંધશ્રદ્ધાની જરૂર છે. જ્યાં સાધારણ પ્રેમ છે ત્યાં ભગવાન રસરૂપે આરોગે છે. જ્યાં અતિશય પ્રેમ છે ત્યાં પરમાત્મા પ્રત્યક્ષ પણ આવે. શબરીમાં રામજીના હાથમાં ફળ આપે છે. શબરીમાનો પ્રેમ બહુ વધી ગયો હતો અને તેથી રામજીને ભૂખ લાગી છે. શબરી માને કહ્યું, માં મને ભૂખ લાગી છે, મારા રામને ભૂખ લાગી છે. શબરીમાં ફળ લઈ આવે છે. શબરીમાં રામજીના હાથમાં ફળ આપે છે. રામ જોતા નથી શબરીમાં શું આપે છે. શબરી માનો પ્રેમ જોઈને પ્રભુ પ્રસન્ન થયા.